Welcome back. તો જામનગરના ગોવાણના બોરવેલમાં બાળક પડી ગયું છે. ખુલ્લા બોરવેલમાં ત્રણ વર્ષીય બાળક પડ્યું છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. ગોવાણવાડી વિસ્તારમાં આવેલ બોરવેલમાં આ બાળક પડ્યું છે. દસથી પંદર ફૂટના અંતરે આ બાળક ફસાયું છે. બાળકને બચાવી લેવા માટે તંત્ર પણ કામે લાગ્યું છે. તો જે રીતની દુઃખદ અને કરુણ ઘટના ફરીવાર જામનગરમાં ઘટી છે, ગોવાણ ગામે આ વખતે ઘટી છે. થોડા સમય પહેલા જ એક બાળકી જે રીતે બોરવેલમાં પડી ગઈ હતી, જેમાં તેનું કરુણ મોત નીપજ્યું હતું. તેની પહેલા પણ એક બાળક પડી ગયો હતો. વધુ માહિતી માટે સંવાદદાતા નથુ આહિર સતત ગ્રાઉન્ડ ઝીરોથી રિપોર્ટ આપી રહ્યા છે. નથુ, જે રીતે ફરી એકવાર જે બાળક છે ગોવાણ ગામમાં તે પડી ગયું છે બોરવેલમાં, તંત્ર દ્વારા અત્યારે હાલમાં કામગીરી ચાલી રહી છે, શું સ્ટેટસ છે હાલમાં?
પ્રતિપાલ, લગભગ ચાર કલાકનો સમય થવા આવ્યો છે, કારણ કે છ વાગ્યાની ઘટના છે, ત્યારબાદ દસ વાગવા જઈ રહ્યા છે. જુદી જુદી ટીમો દ્વારા રેસ્ક્યુ ચાલુ છે. આપણી સાથે લાલપુરના મામલતદાર જોડાયેલા છે, તેની સાથે સીધો સંવાદ કરશું. સાહેબ, ચાર કલાક થવા આવ્યું, કેવું રેસ્ક્યુ ચાલુ છે?
સતત ચાર કલાકથી રેસ્ક્યુ ચાલુ છે અને તંત્રના સઘન પ્રયત્નો છે કે બાળકને બચાવી લેવાય.
તો પ્રતિપાલ, જે રીતના જોયું, બાળકને બચાવી લેવાના જે પ્રયાસો છે તે હાલ ચાલુ છે. હું કેમેરામેનને કહીશ કે વધુ એક વખત રેસ્ક્યુ જે ચાલુ છે તેના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે, કારણ કે જે રીતના જોઈ શકાય છે લગભગ જામનગર ફાયરની ટીમ છે, કાલાવડ ફાયરની ટીમ છે અને લાલપુરની અને ખંભાળિયાની, એમ ચાર જે તાલુકાની ફાયરની ટીમ દ્વારા હાલ રેસ્ક્યુ ચાલુ છે. બાળકી બાળક જે છે તે પંદર ફૂટના અંતરે જે ફસાયેલું છે તેને ઓક્સિજન આપવામાં આવી રહ્યો છે. તો સાથે સાથે જે સવા મહિના પૂર્વે જે કલ્યાણપુર તાલુકામાં એટલે દેવભૂમિ દ્વારકામાં જે ઘટના ઘટી હતી ત્યાંમાં સીસીટીવી જે જે સીસીટીવીની મદદ લેવામાં આવી હતી, એ જ સીસીટીવી જે ચલાવનાર ઓપરેટર છે તેની પણ મદદ માંગવામાં આવી છે. તો સાથે સાથે અમરેલીથી રોબોટ સંચાલક છે જેને માત્ર સ્પેશિયલ આ માટે જ જે બોરમાં જે બાળક પડી જાય તેને રેસ્ક્યુ કરવા માટેનું એક રોબોટ બનાવ્યું છે, એ મહેશને પણ જાણ કરવામાં આવી છે. એટલે કે મહેશભાઈ પણ પોતાને રોબોટની ટીમ સાથે નીકળી ગયા છે. હાલ જે છે તે રેસ્ક્યુ ચાલુ છે, એટલે બે તબક્કે રેસ્ક્યુ ચાલુ છે. એક તો બોરથી ચાલુ છે અને સાથે સાથે પેરેલલ જે બોર કરવામાં આવી રહ્યો છે, બોરની પાસે ખાડો કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે જેસીબી દ્વારા ખાડો ખોદવામાં આવી રહ્યો છે, પરંતુ હાલ જે છે તે માટી નથી, પરંતુ હવે જે છે તે મોરમ છે, એટલે કે હાર્ડ મોરમ છે, એટલે કે તકલીફ પડી રહી છે, પરંતુ બાળકને બચાવી લેવાના જે પ્રયાસો થઈ રહ્યા છે. જોઈ શકાય છે ફાયરની ટીમ જે છે તે અણહદ પ્રયાસો કરી રહી છે બાળકને સલામત રીતે ઉગારી શકાય. હાલ બાળકને ઓક્સિજન આપવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે ફાયરની ટીમ દ્વારા બાળકના શ્વાસ જે છે તે ચાલે છે કે કેમ તેને સાંભળવામાં આવી રહ્યા છે. તો સાથે સાથે એકસો આઠની ચાર ટીમ જે છે તે તૈનાત રાખવામાં આવી છે, કારણ કે ગમે તે ઘડીએ બાળકને બહાર કાઢી અને તાત્કાલિક સારવાર આપવાનું થાય તો સારવાર આપી શકાય. તો સાથે સાથે વહીવટી પ્રશાસનની ટીમ પણ, એટલે કે લાલપુર મામલતદાર છે તેની ટીમ પણ હાલ અહીં આવી પહોંચી છે અને બાળકીને બચાવવાના પૂરતા પ્રયાસો થઈ રહ્યા છે. પ્રતિભા,
જી નથુ, બાળકના પરિવારજનો પણ ત્યાં હાજર હશે, ગામના સરપંચ હાજર હશે, તેઓ શું કહી રહ્યા છે?
બાળકીનો બાળકનો જે પરિવાર છે તે મધ્યપ્રદેશનો છે, અહીં મજૂરી કામ કરવા માટે આવ્યો છે અને લગભગ છ વાગ્યા આસપાસ જે બાળકનો પરિવારજનો છે તે ખેતરમાં કામ કરતા હતા અને બાળક જે છે તે આ ચણાનો ચણા વાવેલા છે આ ખેતરમાં, જે જે ચણા ખાતો ખાતો આ જે જોઈ શકાય છે જે ખુલ્લા બોરમાં આવી ગયો હતો અને અંદર ગરકાવ થયો છે. તો સાથે સાથે જોવા જઈએ તો જામનગર ઉપરાંત દેવભૂમિ દ્વારકામાં લગભગ આ એક વર્ષમાં ચોથી ઘટના છે કે જે ખુલ્લા બોરમાં બાળક પડી ગયું છે. તંત્ર દ્વારા માત્ર ને માત્ર વાતો કરવામાં આવે છે કે ખુલ્લા બોર છે તેનો સર્વે કરવામાં આવશે અને એ સર્વે કર્યા બાદ બોરને બૂરી દેવામાં આવશે, પરંતુ આ બધી કાર્યવાહી માત્ર કાગળ ઉપર થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે એક પણ ઘટનામાંથી તંત્રએ ધડો ન લેતા મોટી મોટી વાતો તો જરૂર કરે છે, પરંતુ સાથે સાથે કોઈ નક્કર કામગીરી નથી થતી તે પણ વાસ્તવિકતા છે. જી પ્રતિભા,
જી નથુ, જે રીતે અત્યારે હાલમાં સ્થિતિની વાત કરવામાં આવે તો શું સ્થિતિ છે? બાળક હાલમાં કોઈ રિસ્પોન્સ આપી રહ્યું છે ખરું?
હાલની સ્થિતિની વાત કરીએ પ્રતિપાલ, તો બાળકને ફરી વખત કેમેરામેનને કહીશ કે એ જ દ્રશ્યો બતાવવા માંગે રેસ્ક્યુના. જોઈ શકાય છે જે રેસ્ક્યુ ચાલી રહ્યું છે, જુદી જુદી ફાયરની ટીમો છે, જામનગરની ટીમ છે, આ ઉપરાંત જે છે તે કાલાવડની ટીમ છે, લાલપુરની ટીમ છે અને ખંભાળિયાની ટીમ છે. એટલે કે ચાર ફાયરની ટીમ દ્વારા આધુનિક ટેકનોલોજીથી, એટલે જામનગરની ફાયરની ટીમ પાસે જે કેમેરા છે તેને અંદર નાખવામાં આવ્યા છે અને હાલ જે છે તે ટોર્ચ વડે જોવામાં આવી રહ્યું છે કે દસ પંદર ફૂટના અંતરે બાળક છે તેની હાલત શું છે જોઈ શકાય છે. રેસ્ક્યુ ચાલુ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બાળકને જે છે બચાવી લેવામાં, જીવતો બહાર કાઢી લેવામાં આવે તેવા પ્રયત્નો જરૂરથી થઈ રહ્યા છે. તંત્રની તમામ ટીમો કામે લાગી છે, તો સાથે સાથે પોલીસ દ્વારા બંદોબસ્ત પણ જણાવવામાં આવી રહ્યો છે. આ લગભગ આ જે છે તે કોર્ડન કરેલો વિસ્તાર છે, જેની આજુબાજુ લગભગ બસો થી અઢીસો જણાનો ગ્રામજનો જે છે આ ઘટનાને જોવા આવ્યા છે. એટલે કે પોલીસ દ્વારા પણ જે છે તે બંદોબસ્ત જાળવવામાં આવ્યો છે. તો સાથે સાથે ફાયરની ટીમ છે, મેડિકલની ટીમ છે, વહીવટી તંત્રની ટીમ છે જે બાળકને બચાવવાના ભરપૂર પ્રયાસો કરી રહ્યા છે. પ્રતિભા,
જી નથુ, આપના દ્વારા આ ત્રીજી એવી ઘટના છે જેમાં આપ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરી રહ્યા છો સતત. આપના મતે શું લાગી રહ્યું છે, શા માટે જાગૃતતાનો અભાવ છે? શા માટે અવારનવાર જે આ રીતની ઘટનાઓ છે તે આવા નાના મોટા ગામડાઓમાં ઘટે છે? કઈ રીતની મુહિમ ચલાવવી જોઈએ જેથી આ રીતની ઘટનાઓ ઘટતી અટકે? નથુ?
પ્રતિપાલ, લગભગ છ માસ પૂર્વે જામનગર નજીકના તમાચણ ગામમાં આવી જ એક ઘટના ઘટી હતી. સાંજના સમયે જ ઘટના ઘટી હતી. આખી રાત રેસ્ક્યુ ચાલ્યું હતું, ત્યારે તંત્ર દ્વારા મોટા મોટા દાવા કરવામાં આવ્યા હતા કે ભાઈ, શહેર સહિત જિલ્લાભરમાં જે ખુલ્લા બોર છે એ ખુલ્લા બોરને સર્વે કરવામાં આવશે અને આ બોરને જે છે તે સર્વે કર્યા બાદ સરકાર દ્વારા જ પૂરી દેવામાં આવશે. પરંતુ આ તમામ જે વાતો છે તે વાહિયાત પુરવાર થઈ રહી છે. તમાચણ બાદ દેવભૂમિ દ્વારકાના રાણ ગામે છ માસ પૂર્વે ઘટના ઘટી હતી, તો ત્યારબાદ આજે આ ઘટના ઘટી છે. એટલે કે છ માસની અંદર જામનગર અને દેવભૂમિ દ્વારકામાં આ ત્રીજી ઘટના ઘટી છે. એટલે કે તંત્ર દ્વારા માત્ર વાતો કરવામાં આવી છે, કોઈ ધડો લેવામાં નથી આવ્યો કે ખુલ્લા બોર છે તે બુરવાની કામગીરી કરવામાં આવે. પરંતુ એકમાત્ર તંત્રનો વાંક નથી પ્રતિપાલ, કારણ કે જે રીતના જોઈ શકાય છે ખુલ્લો બોર છે તો જે માલિકીનો બોર હોય તો માલિકની પણ એટલી જ જવાબદારી બને છે કે જે બોર જે છે તે તેને બુરી દેવામાં આવે અને સલામતી માટે જે છે કાર્યવાહી કરવામાં આવે. સરકાર દ્વારા તો જે રીતના કામગીરી કરવામાં આવી જ રહી છે, પરંતુ સાથે સાથે જે ખેડૂતો છે, જે માલિકો છે બોરના, તેને પણ બુરી દેવા માટે પૂરતા પ્રયાસો કરવામાં આવે તો ફરીથી આ ઘટના ન ઘટે. હાલ જે ફરી વખત એક કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવવા માંગીશ, બીજા જેસીબી દ્વારા હાલ જે છે તે મદદ લેવામાં આવી છે, કારણ કે જે રીતના ખાડો ઊંડો ખોદાતો જાતો જાય છે તે રીતના જોઈ શકાય છે કે જે મોરમ છે તે હાર્ડ મોરમ આવી રહી છે, એટલે ક્યાંક ને ક્યાંક ઊંડાણમાં ખાડો ખોદવામાં તકલીફ થઈ રહી છે. તો સાથે સાથે પેરેલલ ફાયર દ્વારા જે છે તે બાળકીને ઓક્સિજન પણ આપવામાં આવી રહ્યું છે. ફાયરના સૂત્રોનું માનવામાં આવે તો હાલ બાળકી જે છે શ્વાસ ભરી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો બાળકને જે છે બચાવવાના તાત્કાલિક પ્રયાસો થવા જોઈએ તે હાલ કરવામાં આવી રહ્યા છે, પરંતુ વિલંબ થઈ રહ્યો છે તેમ ચોક્કસથી કહી શકાય. પ્રતિપાલ
જીને તો નથી લાગતું કે સમગ્ર જવાબદારી પ્રથમ પંચાયતની આવે છે? અવારનવાર જે રીતે સરપંચ પણ સામે આવતા હોય છે, તેઓ કહેતા હોય છે કે અમારા દ્વારા જાગૃતતા જાગૃતતા છે તે ફેલાવવામાં આવી છે, પરંતુ અત્યારે હાલમાં જે રીતે સરપંચ નથુ હાલમાં શું કહી રહ્યા છે ગામના, તેઓના દ્વારા કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે કેમ?
પ્રતિપાલ આપણી સાથે જિલ્લા પંચાયતના અહીંના સદસ્ય અને ચેરમેન જોડાયેલા છે, તેની સાથે સંવાદ કરશું. ગગ્યાભાઈ, જે રીતના બાળકી પડી ગઈ છે, બાળક પડી ગયું છે, ખુલ્લો બોર છે, આવા કેટલાક બોર હશે ને બોરને બોરવાના પ્રયાસો થયા છે કે કેમ?
હા, એ વાત તમારી સાચી છે. આજે જ મેં અમારા ગામમાં બોર પર હતો તો ચાર બોર એવા હતા કે ખુલ્લા હતા, એને એકને બંધ કરાયો. પણ જોગાનું જોગ આજે જ એવા સમાચાર મળ્યા કે ગુવાણા ગામે કરંગિયા પરિવારની વાડીમાં પરમ બાળક પડ્યું. જે હું ખરેખર આજે રામણાભાઈ ગાંધીનગર જઈ રહ્યો હતો અને ચોટીલા સમાચાર મળ્યા એટલે હું પાછો વળ્યો અને આ એક દુઃખદ ઘટના કહેવાય અમારા માટે.
હાલ કેવા પ્રયાસો થઈ રહ્યા છે બાળકીને બચાવવા?
હા, મેં આજે જ અમારા જે કાર્યક્રમ હોય એમાં મેં કીધું કે આપણા ખુલ્લા બોર હોય એ આપણે સ્વેચ્છાએ આપણે બંધ કરી અને બુરવા જોઈએ, જેથી આવી હાલાકીનો ભોગ બનવું ના પડે.
પરંતુ જે ખુલ્લા બોર છે, કારણ કે છ મહિનામાં ત્રીજી ઘટના છે તમાચણ, રાણ અને અહીંની, તો તંત્રએ તો ધડો લેવો જોઈએ, સાથે સાથે જે ખુલ્લા બોર છે માલિકોએ પણ જાગૃતતા નહીં કરવી
કેળવવું જોઈએ. ખાસ કરીને એ વાતમાં હું સહમત છું. તંત્રની પણ થોડી લાપરવાહી કહેવાય અને માલિકોએ પણ ખુલ્લા બોર આપણે પૂરવા જોઈએ.
હાલ કેટલી ટીમો કાર્ય કરી રહી છે ને રોબોટની ટીમને બોલાવવામાં આવી છે? ઓપરેશન એમ લાગે છે કે લગભગ હજી ત્રણ ચાર કલાક ચાલશે. શું
હા હા બે કમસે કમ બે થી અઢી કલાક ચાલે એવું ખરું. રોબોટ ટીમ થોડી વારમાં પહોંચવા રહી છે. હમણાં જ મારે લખનભાઈ હારે પણ વાત થઈ અને થોડી વારમાં રોબોટ બી પહોંચે છે.
પ્રતિપાલ, રોબોટની ટીમ જે છે તે હાલ રસ્તામાં છે, સાથે સાથે સીસીટીવી કેમેરામેનની ટીમ છે તે પણ રસ્તામાં છે. એટલે કે ત્યારબાદ આપ્યા બાદ ચિત્ર સ્પષ્ટ થશે બાળકી બાળકની હાલત જે છે તે કેવી છે. જી
જી નથુ, દર વખતે એવું બનતું હોય છે કે ઘોડા છૂટી ગયા બાદ તબેલા બાંધવામાં આવતા હોય છે અને આગ લાગ્યા બાદ કૂવો ખોદવામાં આવતો હોય છે. નથુ, દર વખતે જે રીતે ગઈ ભૂતકાળની ઘટનાઓની પણ જો વાત કરવામાં આવે તો તે સમયે પણ એસડીઆરએફ તેમજ આર્મીની ટીમ પણ પહોંચી ગઈ હતી, એકસો આઠ તેમજ ફાયરની સાથે સાથે. અત્યારે હાલમાં બીજી અન્ય કોઈ ટીમ આવે છે કે કેમ, બીજા કોઈ અધિકારીઓ હાજર છે કે કેમ?
પ્રતિપાલ, જે રીતના ઘટના ઘટી છે ત્યારબાદ જે છે તે અહીંના જે મામલતદાર છે તેની ટીમ આવી ગઈ છે. જોઈ શકાય છે જે બહાર પાછળનો ભાગ છે જેમાં મામલતદારની ટીમ જે છે તે સ્થિતિનું નિરીક્ષણ કરી રહી છે. હું કેમેરામેનને કહીશ અને શું અત્યારની સ્થિતિ છે તે વિશે પૂરતો જાણવાનો પ્રયાસ કરીએ, કારણ કે જે રીતના ઘટના ઘટી છે ચાર કલાકથી વધુનો સમય થયો છે અને આ ચાર કલાકના ગાળામાં જુદી જુદી ટીમ દ્વારા રેસ્ક્યુ ચાલુ કરવામાં આવ્યું છે. ફાયરની ટીમ છે તો સાથે સાથે એકસો આઠની પણ ચાર ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. પરંતુ ક્યારે બાળકને કાઢવામાં આવે અને કેવા સંજોગોમાં બાળકને હાલત શું હોય ત્યારબાદ તેને બચાવવાના પૂરતા જે પ્રયાસો છે તેને પૂરતા પ્રયાસો કરવામાં આવે. જોઈ શકાય છે કે જે રીતના આપણે જે રીતના આજે જે હાલ જે પ્રયાસો ચાલુ છે એ જોતા એવું લાગે છે કે હજુ રેસ્ક્યુનું જે છે તે ત્રણ થી ચાર કલાક નીકળી જાય, કારણ કે જે રીતના જે ઓપરેશન ચાલુ છે. આપણી સાથે મામલતદાર જોડાયેલા છે, તેની સાથે વાતચીત કરશું. સાહેબ, ચાર કલાક ઉપરાંતનો સમય થઈ ગયો છે, હાલ બાળકની સ્થિતિ શું છે ને રેસ્ક્યુ કેવા પ્રકારનું ચાલી રહ્યું?
બાળક હજુ જીવિત છે એવા આધાર પુરાવા મળી રહ્યો મળે છે. બાળકને સતત નીચે ઓક્સિજન મળે એ માટેની વ્યવસ્થા કરાયેલ છે. ઉપરાંત બાળકને નીચે હૂંફવાળું વાતાવરણ મળી રહે એ માટે થોડે ઘણવારે પાણીનો છંટકાવ કરવામાં આવે એ રીતે પાણીનો છંટકાવ કરવામાં આવે છે.
એનડીઆરએફની કે એસડીઆરએફની ટીમની મદદ માંગવામાં આવી છે કે કેમ?
એસડીઆરએફની ટીમની પણ મદદ માંગવામાં આવેલી છે. તે લોકો રાજકોટથી નીકળી ગયેલા છે. એનડીઆરએફની ટીમ બરોડાથી નીકળી ગયેલી છે.
સાહેબ, હાલે કયા પ્રકારનું રેસ્ક્યુ ચાલુ છે? ફાયરની કેટલી ટીમો છે તો સાથે સાથે એકસો આઠની કેટલી ટીમો છે?
એકસો આઠની એક ટીમ ખડે પગે હાજર છે. ઉપરાંત Jamnagar ખા જીજી હોસ્પિટલથી પીડિયાટ્રિશિયનની ટીમ બોલાવવામાં આવેલી છે બાળક હોવાથી, જે હમણાં દસ થી પંદર મિનિટમાં સ્થળ ઉપર પહોંચી રહી છે.
સાહેબ, ખાસ કરીને એક અમરેલીના મહેશભાઈ આહિર છે, તેને રોબોટ વિકસાવ્યો છે, તેને જાણ કરવામાં આવી છે કે કેમ?
એમને જાણ કરવામાં આવેલી છે અને પહોંચી રહ્યા છે એવા માહિતી મળી રહી છે.
સાહેબ, તાજેતરની ઘટના જે રાણ ગામે ઘટી હતી તેમાં સીસીટીવી જે છે તે ખંભાળિયા તાલુકાના એક ભાઈ પાસે છે, તેની અહમ ભૂમિકા હતી, તેને જાણ કરવામાં આવી છે કે કેમ?
આ એમને જાણ કરવામાં આવેલી છે.
સાહેબ, રેસ્ક્યુને લગભગ હજી બે ત્રણ કલાકનો સમય લાગે એવી સ્થિતિ છે, કારણ કે હાર્ડ મોરમ છે, બે સ્તરે રેસ્ક્યુ ચાલી રહ્યું છે. શું લાગે છે
રેસ્ક્યુ બાળકને બચાવવાના પ્રયત્નો ચાલુ છે કે બાળક બચી જાય.
આ રીતના ખુલ્લા બોરની ઘટના જે છે તે લગભગ છ મહિનામાં ત્રીજી ઘટના છે. સર્વે કરવામાં આવશે, બોર બૂરી દેવામાં આવશે એવા સરકારી દાવા કરવામાં આવે છે, પરંતુ પરિણામ શૂન્ય જ હોય છે.
છેલ્લા છ મહિનામાં આપે જે રીતે કીધું એ મુજબ ઘટનાઓ બાદ તંત્ર દ્વારા તમામ લેવલે સૂચનાઓ આપી દેવામાં આવેલી છે અને પ્રયત્નો ચાલુ છે કે આવી ઘટનાઓ ના ઘટે.
પણ સાહેબ, પરિણામ શૂન્ય જ આવે છે, કારણ કે જે રીતના ખુલ્લા બોર છે એ રીતના.
પ્રયત્નો ચાલુ છે અમારા તંત્રના, બરોબર ને?
તો પ્રતિપાલ, એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમ અને સાથે સાથે રોબોટની ટીમ પણ બોલાવી લેવામાં આવી છે અને રેસ્ક્યુ જે છે તે વધુ સમય ન ચાલે તેવા પૂરતા પ્રયાસો થઈ રહ્યા છે અને બાળકને બચાવી લેવામાં આવે તેવા પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
જી
પ્રતિપાલ.
જી, આભાર નથુ, જોડાયેલા રહેશો, આગળ પણ આપણી પાસેથી અપડેટ લેતા રહીશું.